આજે ભાવનગરની ખૂબ જ પ્રખ્યાત એવી વાનગી બનાવીશું. તો ચણાની દાળ એમાં જોશે તો એક કપ જેટલી ચણાની દાળને મેં ત્રણ કલાક પાણીમાં પલાળી દીધી એટલે સરસ પલળી ગઈ છે. ત્યાર પછી તેનું પાણી કાઢી નાખીએ તો એક કપ જેટલું પાણી છે. હવે આ દાળને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને સાથે જે પાણી કાઢ્યું છે એને આપણે ફેંકવાનું નથી, કેમ કે જ્યારે પલાળીએ ત્યારે આપણે એક બે વાર તેને ધોઈ હોય છે. તો એક કપ જેટલું પાણી ઉમેરી દઈએ. પછી ફરીથી આપણે અડધાથી અડધું એટલે કે ટોટલી સવા કપ જેટલું પાણી આપણે ઉમેરવાનું છે. ન ખ્યાલ આવે તો દાળ ડૂબે એટલું પાણી ઉમેરશું. હવે વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી રહીએ અને મીઠું ઉમેરવાથી દાળ મોળી નહીં લાગે. હવે ઢાંકી દઈએ અને મીડિયમ ગેસ પર તેમાં ત્રણ વિસલ કરી લેવાની છે. અને ત્યાર પછી જો મેં બે મોટા બટેટા લીધા છે અને વજનમાં જોઈએ તો તે ચારસો ગ્રામ જેટલા છે. હવે તેને મોટા ટુકડામાં સમાર્યા છે અને હવે પ્રેશર કુકરમાં તેને ઉમેરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દઈએ. સાથે દોઢ કપ જેટલું પાણી છે અને ગ્લાસ જોઈએ તો મોટો એક ગ્લાસ ભરીને પાણી લીધું છે. હવે તેને આપણે હલાવી લેશું અને પછી ઢાંકીને તેમાં ત્રણ વિસલ કરવાની છે ધીમા ગેસ પર. તો જો સરસ એવા બટેટા બફાઈ ગયા છે. ધ્યાન રાખીશું કે આ બટેટાના પીસીસ છે તે ભાંગી ન જવા જોઈએ. અને હવે તેને બીજા વાસણમાં લઈ લેશું. ત્યાર પછી એક ટમેટું છે તેની છાલ ઉતારી લીધી છે મેં, મિક્સર જારમાં ઉમેરી તેની પેસ્ટ કરી સાઈડમાં મૂકીએ. પછી કડાઈમાં બે ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે, એક સૂકું લાલ મરચું, સાથે પાંચથી છ મીઠા લીમડાના પાન, વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દઈશું. અને જે બાફેલા બટેટા છે તેને પાણી સાથે જ ઉમેરવાના છે. એમાં થોડાક બટેટા આપણે રાખવાના છે. હવે અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દઈશું, અડધી ચમચી પ્રમાણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીએ અને એક ચમચી પ્રમાણે ધાણા જીરું, સાથે અડધી ચમચી પ્રમાણે આપણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. અને જે ટમેટાની પ્યોરી કરી છે તેને આપણે એમાં ઉમેરી દેવાની છે. સાથે અડધા કપ પ્રમાણે પાણી ઉમેરી દઈએ અને બધું એકવાર હલાવી લેવાનું છે. હવે જુઓ રસો પતલો છે, હવે એને આપણે થોડો ઘાટો બનાવવો છે. તો હવે છે ને આપણે જે બટેટા થોડાક રાખ્યા હતા ને તેને મેં જો મેશ કરી લીધા છે અને તેને અંદર ઉમેરી દેવાના છે. પરંતુ મેશ કરતી સમયે ધ્યાન રાખીશું કે જે બધા બટેટાના પીસીસ છે ને તે ભાંગી ન જવા જોઈએ. અને આ બટેટાને મેશ કરીને ઉમેરો એટલે રસો કેવો થશે, ઘાટો થશે. તો અત્યારે રસો પતલો છે, તો ત્રણેક મિનિટ પ્રમાણે શાક ચડશે એટલે તમે જોઈ શકશો કે તેલ ઉપર આવી ગયું છે, શાક પણ કૂક થઈ ગયું છે અને સરસ એવો તેમાં રસો છે એ થોડો ઘાટો પણ થઈ ગયો છે. તો સરસ એવું બટેકાનું આ શાક બને છે અને રસો બહુ ઘાટો પણ નથી કરવાનો, થોડીક જ થિકનેસ તેમાં લાવવાની છે. તો સરસ એવો અહીં જો રસો થોડો ઘાટો થઈ ગયો છે. તો આવી રીતે આપણે શાક બનાવવાનું છે. જેવું તેલ ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ત્યાર પછી અહીં જોઈએ તો ચણાની દાળ છે તેમાંથી બધી જ એર છે રિલીઝ થઈ ગઈ છે અને સેજ આપણે આ રીતે ચેક કરવાની છે. અહીં ધ્યાન રાખવાનું છે કે દાળ આખી પણ રહેવી જોઈએ અને આ રીતે દબાવો તો બફાઈ પણ જવી જોઈએ. તો આ પરફેક્ટ દાળ બફાઈ છે. તો ત્રણ જ વિસલ કરવાની છે.
હવે દાળ બનાવીશું. તો બે ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી, તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરીએ. હવે તીખું લીલું મરચું એક ચમચી આપણે ઝીણું ઝીણું સમારીને ઉમેરશું. અડધી ચમચી પ્રમાણે આદુનું છે. હવે આ દાળ છે ને તેનેમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે લીલું મરચું તમારે તીખું જ ઉમેરવું પડશે. પછી બફાયેલી દાળ ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે તેમાં દોઢ કપ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો દાળ છે એને પતલી રાખવાની છે. આગળ આપણે શાક પણ પતલું જ રાખ્યું છે, કેમ કે આ બંને ઠંડા થાય એટલે કેવા થાય, થીક થાય છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ, સાથે જ એક ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર અને બે ચમચી લીંબુનો રસ ઉમેરીએ. મીઠું આપણે બાફવામાં પણ ઉમેર્યું છે, એટલે ટેસ્ટ કરીને પણ તમે ઉમેરી શકો છો. તો અહીં લીંબુનો રસ ઉમેરશો એટલે થોડો ખાટો એવો ટેસ્ટ આવશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. બહુ એમ કહીએ કે એકદમ ટેસ્ટી એવું નહીં, થોડોક આપણે માઇનર ટેસ્ટ જ લાવવાનો છે. હવે જુઓ, દાળ છે ને તેને આ રીતે થોડીક આપણે કાંઠાના ભાગમાં સહેજ દબાવતા જશું. આવી રીતે દબાવવાથી દાળમાં થોડીક એવી થિકનેસ આવશે. બહુ જાડી નથી કરવાની, આપણે થોડીક જ તેમાં રસો છે પાણી જેવો ન લાગે ને થોડીક તેમાં થિકનેસ આવે એ માટે આપણે તેને થોડીક ભાંગી લેવાની છે અને તેને અહીં ચારેક મિનિટ માટે કૂક કરી લેશું. જુઓ, રસો છે થોડો ઘાટો થઈ ગયો છે, તો આવી રીતે આપણે દાળને પકવી લેવાની છે. ટોટલી આપણે પાંચ મિનિટ તેને કૂક કરી છે. થોડાક લીલા ધાણા ઉમેરીએ જેથી તેનો દેખાવ પણ સરસ આવે અને એક સુગંધ પણ મસ્ત આવે છે. તો અહીં ચણાની દાળ બની ગઈ છે. ઘણા ઓળખી પણ ગયા હશે કે આ કઈ ભાવનગરની ડીશ છે, તો જરૂરથી તમારે મને કોમેન્ટ કરવાની છે. તો દાળ બની ગઈ છે. બહુ આપણે આપણે બહુ પતલી પણ નથી રાખવાની, બહુ જાડી પણ નથી કરવાની, તો આવી તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. ત્યાર પછી આપણે દાળ પૂરી બનાવવા જઈ રહ્યા છે. તો પૂરીનો લોટ બાંધીએ તો બે કપ પ્રમાણે રોટલીનો ઝીણો લોટ અને સાથે અડધા કપ પ્રમાણે ભાખરીનો જાડો લોટ લેવાનો છે. એટલે બહુ જાડો કે લાપસી અને લાડવામાં વાપરીએ એવો નહીં, થોડોક જાડો. તો આવી રીતે કરવાથી આપણે છે ને પૂરી સરસ બને છે ફૂલેલી. તો અહીં જુઓ, અડધી ચમચી પ્રમાણે અજમા છે તેને સેજ મેં હાથેથી મસળીને અંદર ઉમેર્યા છે, જેની ફ્લેવર પણ સરસ આવશે અને બટેટું અને દાળ છે પચી પણ જશે. અડધી ચમચી મીઠું ઉમેરીએ અને અહીં બે ચમચી પ્રમાણે તેલ ઉમેરવાનું છે. બહુ તેલ નથી ઉમેરવાનું, એ પણ ધ્યાન રાખીએ. ઘણીવાર એવું થાય કે તેલ ઉમેરીએ ને તો પણ પૂરી છે ને એ તેલ પી લેતી હોય છે અને ફૂલ્યા પછી તે ઢીલી થઈ જતી હોય છે. તો તેલને, મીઠાને અને અજમાને મિક્સ કર્યા પછી આપણે એક વાટકી પ્રમાણે પાણી લેવાનું છે. થોડું થોડું ઉમેરીને થોડું કઠણ એવો લોટ બાંધશો. કઠણ એટલે આપણે જે પૂરીનો સામાન્ય લોટ બાંધીએ ને તેનાથી થોડો કઠણ એટલો બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું કરીને એક વાટકી જેટલું પાણી આપણે ઉમેરી દીધું છે અને લોટને આ રીતે બાંધતા જવાનો છે. તો આગળ કીધું એવી રીતે કે લોટ ઢીલો ન થઈ જાય એ ધ્યાન રાખશું, કેમ કે લોટ ઢીલો થાય તો પછી તેલ છે એને પૂરી વધારે પીતી હોય છે. તો જુઓ, એક વાટકીની આપણને પાણીની જરૂર પડી છે અને લોટ જોઈએ તો અઢી વાટકી હતો, તો હવે આપણે છે ને આ લોટને રેસ્ટ આપવાનો છે. તો દસ મિનિટ માટે આપણે ઢાંકીને તેને કમ્પલસરી રેસ્ટ આપીએ એટલે લોટ છે કૂણો બની જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ છે સરસ એવો કૂણો થઈ ગયો છે. જો આપણે લોટમાં મીઠું ઉમેરીને તેના આપણે ડોટ ઉપર આવી જાય છે, સફેદ સફેદ ટપકા ટપકા જેવો ભાગ દેખાય, એટલે લોટ તમારો સરસ એવો કૂણ આવી ગયો છે અને મીઠું છે ફર્મેટ થઈ ગયું છે. હંમેશા લોટને દસ મિનિટ રેસ્ટ આપો તો એનું રિઝલ્ટ બહુ સરસ આવતું હોય છે. તો હવે થોડોક મસળી લેવાનો છે, ત્યાર પછી આપણે અડધો આ રીતે કરીને તેના આ રીતે લુવા કરવાના છે. સામાન્ય રીતે આપણે જે પૂરી કરીને થોડી મીડિયમ અને નાની હોય છે, પરંતુ અત્યારે ભાવનગરમાં તમે જાઓ તો તમે આ ડીશ ખાધી હોય તો જે પૂરી આપણે દાળ પૂરીમાં જે પૂરી હોય છે તે મોટી હોય છે, એટલે મેં મોટા લુવા કર્યા છે. તો હવે જુઓ આપણે એક લુવો લઈ લેશું અને તેની પૂરી વણવાની છે. તો પૂરી જો આપણે ફૂલવવી હોય તો હંમેશા થોડીક જાડી રાખવાની છે. તો વણતી સમયે ધ્યાન રાખીએ કે બધી બાજુએથી એક સરખી વણાય અને આટલી જાડી રાખવાની છે. તો જુઓ આ રીતે પૂરી આપણે મોટી જ વણવાની છે, એ વાતનું ધ્યાન રાખશું, કેમ કે દાળ પૂરીમાં હંમેશા પૂરી મોટી હોય છે. તો હવે આપણે તેને તળીશું. તો બહુ તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ અને પૂરીને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે. જો તમને એમ લાગે કે તેલ થોડુંક પાછું પડ્યું છે તો તમે થોડી વાર ફાસ્ટ કરી શકો છો, પરંતુ બહુ ધીમોય નહીં અને બહુ ફાસ્ટ નહીં, એવી રીતે આપણે પૂરીને તળવાની છે. જુઓ જોઈ શકો છો કે જે મેં ટિપ્સ આપી છે ને એ પ્રમાણે તમે પૂરી બનાવો તો તમારી બધી પૂરી આવી દળિયા જેવી થવાની છે. કેમ કે આપણે એમાં એક ભાખરીનો લોટ વાપર્યો, એ જ તો ખાસ રીઝન છે કે પૂરી હંમેશા દળિયા જેવી ફૂલે છે અને પૂરી તેલ નથી પીતી અને લાંબા સમય સુધી ફૂલેલી રહે છે. તો એકદમ સરસ એવી મોટી પૂરી હોય છે દાળ પૂરી સાથે અને બહુ સરસ બની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલેલી છે, જો દબાવો ને તો પણ તે એવી ને એવી રહે છે. તો આ રીઝન છે કે જે મેં તમને ટિપ્સ આપી છે એ એક પૂરીની રેસીપી પણ મેં મારી ચેનલમાં હમણાં જ અપલોડ કરી છે, તો એ તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપું છું, તે તમે ચેક કરશો. પ્રોપર તમારી પૂરી બનશે, તેલ નહીં પીવે અને લાંબા સમય સુધી ફૂલેલી પણ રહે છે. ત્યાર પછી જુઓ ચટણી બનાવી લઈએ. તો દાળ પૂરી સાથે એક મસ્ત એવી ચટણી પણ સર્વ થતી હોય છે. તો પાંચ ગ્રામ લીલા ધાણા, વીસ જેટલા ફુદીનાના પાન, બે તીખા લીલા મરચાં, એક આદુનો ટુકડો, સાથે જ આપણે એક ચમચી પ્રમાણે ખાંડ ઉમેરી દેવાની છે, વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે સંચળ પાવડર ઉમેરી દઈએ. આ ચટણી છે ને એનો જ ટેસ્ટ દાળપુરીમાં બહુ સરસ આવે છે, એટલે ખાસ જે મેં ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેર્યા છે ને એ ઉમેરજો. તો અહીં ત્રણ ચમચી પ્રમાણે ગાંઠિયા, બે બરફના ટુકડા અને અડધા કપ પ્રમાણે પાણી. ચટણી થોડી પતલી હોય છે, જો તમારે જાડી રાખવી હોય તો તમે રાખી શકો છો. તો આ રીતે ચટણી બનાવી લેશું, ફુદીનો ચોક્કસ ઉમેરજો. ત્યાર પછી હવે તેને સર્વ કરી લઈએ. તો દાળ છે તેને પહેલાં સર્વ કરીએ, પછી બટેટાનું ઉપરથી શાક મૂકવામાં આવતું હોય છે. જો કેટલું શાક પતલું હતું, અત્યારે કેટલું જાડું થઈ ગયું છે. તો હવે લીલી ચટણી પણ સર્વ કરી લઈએ અને પૂરી જુઓ ફ્રેન્ડ્સ, એવી ને એવી છે અને એટલી સરસ આમ ડ્રાય બને છે, સેજે તેલ નથી પીતી. તો હું લિંક છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, ત્યાં તમે ચેક કરી શકો છો પૂરીની રેસીપીને. તો બહુ જ મસ્ત બને છે અને આમ ઉપરથી કાંદા નથી સર્વ થતા, આ રીતે તેને સર્વ કરવામાં આવે છે. ખાતા જાઓ અને ઉપરથી કાંદા એડ કરીને જમતા જાઓ, બહુ સરસ ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય કરજો અને રેસીપીને શેર કરજો.